તો ઠંડી વધારે લાગે હો હારું.
આર્યનભાઈ, ઠંડી વંડી કેવી આ?
આ ઠંડી તો એવી પડે ને કે બે ગોદડા ઓઢવા જ પડે ને કે મોદા પડીએ હારું.
હમ.
હોવે. અરે આ ફોન આવ્યો. હલો,
હા આર્યનભાઈ, તમારે દોઢ કલાક પછી પોણી વરવાનું કીધું.
હા બોલો. અલ્યા તમે અચાનક તૈયાર કર્યો પણ સાચી વાત, પણ હું નેકે હરખી કરી નહીં યાર, અને લાઈને જોઈ નહીં બરોબર.
હા, એ તો હજુ દોઢ કલાક. હા, તમે તો નેક બેક હોત કર્યા છે એટલી ગતો.
હા એ તો વાંધો નહીં, હેડો મને ફોન કરજો ભાઈ હો. હેડો તાન પિયુષભાઈ, તમે તાપો, મારા હારું પોણી વર એટલે જવું પડશે.
હા હા.
હાલ ફોન આવ્યો ઓપરેટરનો.
હેડું.
હા હો.
હા, હેડો તા.
પાવડો બાવડો શું હ? પાવડો હ બત્તી. આ ડફણા મેં એક તો ચાર્જિંગ હોતું નહીં, ચાલુ બંધ ચાલુ બંધ થાય. ચાર્જિંગમાં મેં બત્તા મેં ચાર્જિંગ હોતું નહીં. વાપરો લે આ બધું ચાર્જિંગમાં મેં હું હોચ કરીને આવું લાઈન ને એવું એવું વરહ. મને તો બીકે લાગે આ કૂતરા બૂતરા એવા બહુ સારું વાળવું તો પડશે પણ પોણી જવા દે તને, મને તો થઈ પડશે. ઓય જવા દે પાવડો બાવડો, લાઈન બાઈન જોવી પડશે કે નકા તો બીજાના થઈ જાય તો ઉપાધિ થાય પાછી. હા એનો ડૂચો વાંખવા દે તો જ પાણી આવે. લાઈન તો કમ્પ્લીટ થઈ ગઈ, હવે ખેતરમાં જવા દે. હારું ઠંડી તો એવી કરે હે, પણ શું કરો, વાયુ હતી કરવું તો પડશે કે અમારા સિવાય પાછું કોઈ કરે એવું નહીં, એટલે કરવું તો પડે જ કે. નેક તો હોત કરવા દે એટલે કે પોણી આવશે તો થઈ પડશે. કરવા દે, શું કરવાનું તા, મજૂરી કરવી જ પડે ભાઈ, મજૂરી વગર કોઈ નહીં.
હા, આટલું તો કર્યું હોય ને, હા કરવું પડે, ઠંડી એવી પડે. આટલું તો કર્યું હોય, હવે જેમ પાયે જેમ કરી જેહળ હતા. હા તો પાવરો વળજ મેં લો દે, થોડી વાર જઈને આરામ બારામ કરવા દે, પછી ફોન આવો ઓપરેટરનો, પછી વાત. હા હા, વાયકન આવીએ ને તો જ શાંતિ થાય. કંતરનો બંતર હજાર રૂપિયાનો લાવ્યો તાનો મેં પડ્યો ને ઠંડી એવી પડે, ઊંઘવું પડશે. હા, બે ગોદરા તો લેવા જ પડશે. હવે ઊંઘવા દે, ફોન આવે એટલે જઈએ શાંતિથી, ત્યાં સુધી જવું નહીં. હા ભાઈ,
હલો આર્યનભાઈ,
હા બોલો બોલો.
પાણી વાળી મેલ્યો.
એવું હોય?
ઓવો ખેતરમાં પહોંચી જજો જલ્દી.
હા લાડો, હું નીકળું હો.
એ હા રેડો.
હા, નીકળવા દે, બે ફોન આવી ગયા ઓપરેટરના, હવે હેડવું પડશે. પાણી પાડ્યું લગભગ ભરાઈ જ ગયું. સારું, કોબરો બોબરો લઈ જવું ના, પેલા પાળિયામાં શરત કરી દે, પછી કોબરો બોબરો લેવા આવીએ. એમાં હેડ્યા રે ભાઈ પોણી વારવા. ઠંડીમાં પાછો હું એકલો જ માણસ એવો પાછો વારું, બીજા બધા તો હુઈ જાય આમ ડોહાયા બધા આમ ફફડવા માંડ, આપણા જેવું પાણી ના વાળે છે. પાણી બોણી વાળવો કોઈ છોકરોનો ખેલ નહીં, એ તો ખેતરમાં આવે એટલે ખબર પડે કે કેવી ઠંડી હે ભાઈ. ઓહો, હજુ તો પાણી આવ્યું લાગતું નહીં. એ તો પાછી પંદર દાડાથી ગટર પાછી ખાલી હતી ને, એટલે વાર તો લાગશે. આ તો પાછા પાણી આલે એવા નથી પા, ઓછા નહીં. આ તો દબાઈને પાવું, બે ની ત્રણ ટીપ જવા દઉં, પણ આજ તો પાણી બરોબરનું જ પાવું હો. એટલી ઘરમાં તો બેહવા દે શાંતિથી. હવે બેહું. સારું, પાણી બોણી આવ્યું કે ના આવ્યું મને તો જોવા દે. અલ્યા શું ખખડો, જોવા દેજે. બાપા.
અલે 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 અલે, હું થયું આર્યનભાઈ? હું થયું? હું થયું? હું થયું લે? અલે આર્યનભાઈ, હું થયું? ઉભા રહો, ઉભા રહો આર્યનભાઈ, હું થયું? અલે આ હારું આર્યનભાઈ નું થયું તે અચાનક દોડીને જતા રે. મારે જવું પડશે હારું ઘેર જોવા. હારું ઓન અચાનક હું થયું તે જતા રે. એટલે આર્યનભાઈ તો આજ બેઠા, જવું પડશે. એટલે હું થયું આર્યનભાઈ? અલે અલે અલે, હું થયું? હું થયું આર્યનભાઈ? હું થયું? હું થયું? ગભરાશો નહીં, ગભરાશો નહીં. શું થયું? હા, નક્કી એટલે બિહોણા લાગી. મારો વૈભાજી ભુવાજીને ફોન કરવો પડશે. હલો, વૈભવભાઈ બોલ્યા?
હા હો હો,
સારું, અમારો ભાઈ આર્યનભાઈ ભૂત ભૂત કરતા ભૂત પાડી જાય ગયું તે એવા મોદા પડે તો એ વૈકણ આવો ને.
મારે આબાન તો ટાઈમ નહીં, પણ તમે ઘેર લઈને આવો, ઘેર પાટ ઢારેલું જ છે.
હા, રેડો, હું લઈને આવું.
એ હા.
આર્યનભાઈ, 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 હેડો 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 હેડો. આર્યનભાઈ, આર્યનભાઈ, આર્યનભાઈ ભાઈ, બે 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 બે. સારું વૈભવભાઈ,
હા બોલો ભાઈ.
અરે ભૂત ભૂત કરી તેમ ભૂત પાડી જાય કે એવું કરી?
બોલે તારી મા બારી જો તારો બાપ હું સલે બોલ, હું કરવા આવ્યો ઈ બોલ. હાબુ ખાવા આવ્યો, સંતુર હાબુ ખાવા આવ્યો લે? હો પિયુષભાઈ, હું થયું સવન
હા, વળગ્યું અમારા.
વર્ગ્યું નહીં ભાઈ. અને કદાચ હું માં બોલું અને કદાચ બે વાગે પોણી વાળવા જતા અને કોઈ ખખરાટ થયો તો હ પોણી તો નતું આવ્યું. પિયુષભાઈ એક વાત કહું,
હા, કયો
પાંચ હજાર થઈ વાળિયાલું,
તો શાની તે?
પચીસો હાલ દેજો હેડો તાન.
હા,
અને હું એમ કહું કહું અહીંથી જતા પહેલો ઉકેલો આવે એમાંથી થોડું સોણ ખવડાવી દેજો ભાઈ.
ખમા ખમા,
કાલ સવારે વાત થઈ જાય ભાઈ, પછી મારા જોડે આવજો.
પગે લાગ, પગે લાગો.
પિયુષભાઈ અરે આ ભાઈ નાયક નહીં ના ખાટી સાજો મેં કાય.
હા, ખબર નહીં.
અરે હેડો તમે પિયુષભાઈ, કાલ કમ્પ્લીટ થઈ જા.
હા હા,
લાવો તને હેડો પેલું પચીસો રૂપિયા. તમે તો જાહેર કરો આટલા મેલીને જતા રહો. પગ ખંચેરીને ઊભા થો.
હા ના, હવે બે ત્રણ આવે જ હોય તો મારે તો કમવાની જોર થાય. આવો નવો ધંધો ચાલુ રહે સારું. મેં ધંધો તો જબ્બર રોજી નાખ્યો હો. આવા નવા બે ત્રણ આવતા આવતા રહે તો વેતરી નાખ. આ તો મારી કમાણી કોઈ મેળ દે. હાડો તાન પચીસો નો તો મેળ પડી ગયો. હવે ઊંઘી જા તાન, હેડો શાંતિથી.
હારો પહેલો ઉકેલ આવી ગયો, આમ ખવડાવી દે આજ. લે આર્યનભાઈ, આટલું ખાઈ જાઓ. હા, અમે ઘેર ને હુઈ જાઓ, આમાં બધું શાંતિથી થઈ જાય. અરે ઓન ઊંઘવા જાય છે, પછી હું નીકળું. હા, આમાં હુઈ જાય, આમાં મન જવા દે.
અરે આ પિયુષભાઈ, અડધી રાતના તો જઈને આવ્યા તમે?
હા, આ પેલા આર્યનભાઈ ભૂત ભૂત કરતા તે વળગ્યું તો ખરું, તે પેલા ભુવા જોડે લઈ ગયો હતો.
અરે ચમ આર્યનભાઈ બિયાણા હતા?
ઓવા કોક રાતે એમનો પોણી વળી હતું, તે પોણી વાળે તે ઈકનથી ભૂત ભૂત કરતા આયા, તે હું આ બાજુ જતો તે જોઈએ બાજુ.
એટલે તારી લોચા વાગી ગયા હારું જબરજસ્ત. અરે પિયુષભાઈ, હારું જબર લોચા વાગી ગયા.
હા, ચમ લોચા વાગી?
એ હારું પોણી વાળવા આવ્યા હતા, તે હારું માં માં બમ્ફર ખુલી દીધું મારા શેઢ, તે હું આપતો હતો હારું.
હા હા હા
તે હારું હું પલળી રહ્યો ને, તે હું સાલ ઉઠીને દોડીને એમ બોલાવા આવ્યો.
હા
તે તો હું યન દોડ્યા તો મન ભારીને, તે હારું ઈયન છે તે ટોકા પાડે ઈયન, પણ એટલામાં તો જોઈ જોઈ આ મજાક કરું એમ કરી.
હમ હા
મારા હારું મારા મનમાં કઈ રહ્યા ને બોર ઉપર જતા હશે.
હમ
તો મારે હારું બે પારીઓ બાકી હતો, તે હું એ પાવા જતો રહ્યો.
હમ સારું, નક્કી તો તમારથી બીપણા લાગી. હાડો, આપણે યંગ જોડે જઈએ ને યંગ કહેવું પડશે.
હેડો
હા, સારું. આર્યનભાઈ તો હોય જ બેઠા, વધારે બી હોય જાય કું ઘરમાં ઊંઘવા જતા નહીં. આર્યનભાઈ, એવું?
હારું હેનો હારું. આર્યનભાઈ, એ તમે આ ભૂત ભૂત સમજીને બીવાના, એ ભૂત નતું. એ હારું હું પલળી રહેતો, બમ્ફર ખોલી દીધું તે એ તમે બોલાવા આવતો દોડતો દોડતો.
તમને ખબર પડતી નહીં યાર, હું તો એવો બીવાઈ ગયો તો તમારે આગળ ટોકો તો પાડવો જ પડે યાર. હું બીવાઈ ગયો તો કેવું જીવ અધર આવી ગયો તો યાર, હાથમાં આવી ગયો તો જીવ યાર.
તમે બે ત્રણ ટોકા પાડ્યા, પણ તમે તો પહાડ પહાડ લમણું જ ના વાળ્યો.
પણ તમારે ટોકો પાડવો પડે યાર, કોક કોક માણસ બીવાઈ મરી જાય યાર.
પાડા તા અહીંયા બે.
આર્યનભાઈ, આમાં માફ કરી દે, એ તમારું સારું જ કરવા આવતા હતા. એ તમારું બોમ્ફર ખુલી ગયું, એ વાગતા હતા અને પલરિયા બાપરા ઉઠીને આવતા હતા, એમાં તે બીવાના.
હા હા, વાંધો નહીં હો. હા હા હા, વાંધો નહીં હો, જો હો.
એ હારે તાન જઈએ તાન.
હા, આવજો ને.
હા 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 હા
હા દાદા, આમ ઘરમાં જઈને હુઈ જો ટાટના.
હા, વાંધો નહીં હો. હા હા, હવે મને તો થોડી શાંતિ થઈ.
હા, આવજો ને.
મને તો મરી જાય ને એવું થઈ જતું. હવે પોણી બોણી વાળીશું કાલ બાર હેડો.
ભાઈ, આર્યનભાઈ તો તમારથી બીવાના, તો હું તો પેલા ભુવાન ખાલી ખોટા પૈસા આલીને આવ્યો પચીસો રૂપિયા.
હા, એવો ચિયો ભૂવો હતો?
આ પેલા વૈભવ ભાઈ રહ્યા ને રહ્યા.
ચિયા વૈભવભાઈ?
ઓહો,
એ તો ભૂવો, એ તો બધા લૂંટ.
હા, તો મારા પચીસો તો હું તો વ્યાજ અંગાત લઈ લે.
એ હા હેડો.
આ મારું જીજે ટુ. હા હા.